હલો, કેમ છો? ફોર્ચ્યુન સોયાચંક ટિફિન રેસિપીમાં બાળકોની મોસ્ટ ફેવરિટ એવી રેસિપી જોઈશું, that is pav bhaji. Yes, પાવભાજીની અંદર તમે ડિફરન્ટ વેજીટેબલ્સ તો એડ કરો જ છો, સો સરસ મજાનું વિટામિન અને મિનરલ્સ એનો સોર્સ તો મળી જ રહે છે અને બાળકોને પાવભાજીનો ટેસ્ટ પણ ભાવતો હોય છે. તો આ રેસિપીને હજી એક લેવલ અપ ન્યુટ્રિશન વાઇઝ લઈ જવું હોય, I mean to say protein rich પણ બનાવવી હોય તો શું કરી શકીએ એ જોઈએ. એઝ વી નો કે સોયા ચંકને યુઝ કરવા માટે પ્રી પ્રેપરેશન કરવું પડે છે, રાઈટ? આ પ્રોસેસ તમે રાત્રે પણ કરીને રાખી શકો છો, જો સવારે તમારે ફટાફટ ટિફિન રેસિપી લંચ બોક્સ બનાવવાનું હોય તો, રાઈટ? તો એના માટે પાણી ઉકાળવાનું છે. ઉકળતા પાણીમાં થોડુંક મીઠું લઈશું અને એની અંદર સોયા ચંક ઉમેરીશું. હવે આ સોયા ચંકનો ઉપયોગ આપણે પાવભાજીમાં કરવાના છીએ, સો કલર આપવા માટે થોડીક હળદર અને લાલ મરચું એડ કરીશું. ઘણા લોકોને સોયા ચંકનો કલર નથી ગમતો, રાઈટ? તો થોડો કલર આવી જશે, જોજો. 5 મિનિટ માટે સોયા ચંકને આ રીતે બોઇલ થવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે. સરસ મજાનો હળદર મરચાંનો કલર પણ આવી ગયો છે. એઝ વી નો, આ બટાકા અને પનીર જેવું બ્લાન્ડ ઇન્ગ્રેડિયન્ટ છે. હવે એને આ રીતે સ્ટ્રેન કરી લઈશું. સ્ટ્રેન કર્યા પછી પાણી કાઢી લીધું છે, એક બોલમાં કાઢી અને એમાં પ્લેન વોટર એડ કરીશું. હવે આને આ રીતે સ્ક્વીઝ કરીશું. પાવભાજીમાં મેચ કરવાનું છે એટલે એને ક્રમ્બલ કરી લઈએ મિક્સી જારમાં. આ રીતે કરકરું ક્રમ્બલ ફોર્મ જેને કહેવાય ને, એવું મિન્સ કરવાનું છે મિક્સીમાં. પાવભાજી તમે તમારી રીતે પણ બનાવી શકો છો અને આ રીતે પણ બનાવી શકો છો. સૌથી પહેલાં પટેટો લઈશું ચોપ કરીને, કોલીફ્લાવર, પ્રપોર્શન વધારે ઓછું તમે કરી શકો છો, પણ લેવું તો પડશે જ. ગાજર, વટાણા, કોલીફ્લાવર અને પટેટો બે સરખું પ્રપોર્શન લઈ શકો છો. કેરેટ અને ગ્રીન પીસનું સરખું લઈ શકો છો. એટલે કે 1 કપ પટેટો હોય તો 1 કપ કોલીફ્લાવર, અડધો કપ વટાણા અને અડધો કપ ગાજર. હા, તમને બહુ જ સરસ મજાનો રેડ કલર ગમતો હોય તો આ સ્ટેજ ઉપર આની સાથે બીટના 2 ટુકડા નાખી દેજો, તો સરસ લાલ કલર આવી જશે. હવે એમાં પાણી એડ કરીએ.
પાણી થોડું વધારે જ લઈએ છીએ, કારણ કે ભાજીને સ્મેશ જ થવા દેવાની છે. 3 વિસલ માટે પ્રેશર કૂક કરીશું. પાવભાજી માટે પેનમાં ઓઇલ લઈશું. તમે તેલની સાથે બટર પણ મિક્સ કરી શકો, જસ્ટ ફોર ફ્લેવર. તેલ ગરમ થાય એટલે આદું અને લસણ લઈશું અને આમ પણ સોયા ચંક હોય એટલે એની ડાયજેસ્ટિબિલિટી માટે, ગેસ્ટ્રિક ના લાગે એટલે પણ આદું અને લસણનો ઉપયોગ કરવો જરૂરી છે. ક્વોન્ટિટી પ્રમાણે લેવાનું છે. અત્યારે આપણે જે ક્વોન્ટિટી લઈ રહ્યા છીએ એમાં હાફ ટીસ્પૂન is okay. ત્યાર પછી ડુંગળી છીણીને અથવા તો ઝીણી ચોપ કરીને લઈ શકાય. હવે એક મોટું ટામેટું છીણેલું લીધું છે. તમે ક્રશ કરીને પણ લઈ શકો છો, ચોપ કરીને પણ લઈ શકો છો. કૂક થઈ જાય એટલે એમાં મસાલો કરીશું. થોડીક પિંચ ઓફ હળદર, લાલ મરચું, ધાણા જીરું અને પાવભાજી મસાલો. 2 ચમચી પાવભાજી મસાલો, થોડુંક મીઠું લઈશું. અત્યારે સરસ રીતે મિક્સ કરી લઈએ. મસાલો નાખીએ એટલે તરત જ થોડુંક પાણી ઉમેરીશું, તો સરસ રીતે મિક્સ પણ થઈ જાય અને બળે નહીં. કુકરને 3થી 4 વિસલ માટે પ્રેશર કૂક કર્યું, અડધો કલાક ઠંડુ થવા દીધું અને હવે આ જે બોઇલ્ડ વેજીટેબલ્સ છે એ આની અંદર આપણે એડ કરી દઈએ. અને હવે હીરો ઇન્ગ્રેડિયન્ટ જે સોયા ચંકને પ્રિપેર કરીને રાખ્યું છે આપણે, એ એડ કરીશું. થોડુંક સોલ્ટ આપણે સોયા ચંક બોઇલ કરતી વખતે લીધું હતું અને થોડુંક ડુંગળી ટામેટાનું જે ગ્રેવી કરી ત્યારે લીધું હતું. સો જે વેજીટેબલ છે એના માપનું સોલ્ટ એડ કરીશું. જો તમને થોડું આખું પાખું, જેને ખડા ભાજી પાઉં કહેવાય, એવું ગમતું હોય તો સ્મેશરની જરૂર નથી, અધરવાઇઝ આ રીતે થોડુંક સ્મેશ કરી લઈએ. કેપ્સિકમ એડ કરીશું, કોથમીર ઉમેરીશું.
હવે એને કવર કરી અને 5 મિનિટ માટે કૂક થવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે, ભાજી રેડી છે. સોયા ચંક પ્રોટીનયુક્ત ભાજી. હા, જો કે બાળકોને તો ખબર પડવાની જ નથી મમ્મીએ આની અંદર શું મેજિક કર્યું છે એ એ લોકોને ખબર પડવાની નથી, બટ સરસ મજાનું પ્રોટીન આવી ગયું છે એમાં. તો ભાજી હવે સર્વ પણ કરી શકીએ અને બાળકોને લઈ જવાની હોય ટિફિન બોક્સમાં તો 10 મિનિટ એને ઠંડી થવા દેવાની અને પછી જ લંચ બોક્સમાં ભરવાની. ઘણા બધા મમ્મીઓને એવું હોય છે કે ફૂડ ગરમ રહે એના માટે શું કરવાનું? ના, 3 કલાક સુધી ગરમ રહે પણ નહીં, રાખવાનું પણ નથી. બને ત્યાં સુધી એને રૂમ ટેમ્પરેચર પર લાવી અને પછી જ પેક કરીને આપવાનું. તો રેડી છે સોયા ચંકની હાઈ પ્રોટીન એવી પાવભાજી, જે તમે બાળકોને ટિફિન બોક્સમાં આપી શકશો. આ અને આના જેવી બીજી ઘણી બધી સોયા ચંકથી બનેલી પ્રોટીનયુક્ત ટિફિન બોક્સ રેસિપીઝ માટે તમે આ સ્કેનરને સ્કેન કરશો એટલે એમાંથી તમને ઘણી બધી રેસિપી મળશે. અને હા, અવેલેબિલિટીની વાત હોય તો ફોર્ચ્યુન સોયા ચંક તમને માર્કેટમાં ઘણી બધી શોપ્સમાં તો મળે જ છે. આ સિવાય ઈ કોમર્સ જેને કહેવાય, ઓનલાઈન પણ તમે ઓર્ડર કરી શકો છો. એમેઝોન, ફ્લિપકાર્ટ, બિગ બાસ્કેટ આ બધા જ પ્લેટફોર્મ પર અવેલેબલ છે. સો ઇઝીલી તમે ઓર્ડર કરીને મંગાવી શકો છો.